નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા વહીવટીતંત્ર, મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયત દ્વારા બાળકોના માનસિક સ્વાસ્થ્ય અંગે જાગૃતિ લાવવા mission-balman કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. આ કાર્યક્રમ થકી બાળકોમાં માનસિક તણાવ, ભય સહિતની સમસ્યા ઓળખીને આ સમસ્યાઓ હલ કરવા પ્રયત્નો હાથ ધરાયા છે. ભાવનગરના ચિત્રા જીઆઈડીસીમાં આવેલ સ્વામિનારાયણ વિદ્યાલય ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં કલેક્ટર મનીષકુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, સ્વામિનારાયણ ગુરુકુળના કેપી સ્વામી, ડોક્ટર રીચા બંસલ તથા માનસિક રોગ ચિકિત્સકો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો, અધિકારીઓ અને વિષય નિષ્ણાતોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
બહુ જ લોકપ્રિય અને એ શિક્ષક બહુ જ હિંમતવાન, કોઈનાથી ડરે નહીં. 1000 2000 વિદ્યાર્થીઓ બેઠા હોય સામે તોય પોતાની વાત કહી શકે, નિસંકોચ કહી શકે, કોઈથી ડરે નહીં. અને એક વિદ્યાર્થી એમનાથી બહુ ઇમ્પ્રેસ થયો, બહુ પ્રભાવિત થયો અને એમણે એકવાર એ વિદ્યાર્થીએ એ શિક્ષક પાસે જઈને પૂછ્યું કે તમારામાં આટલો બધો કોન્ફિડન્સ ક્યાંથી આવે છે? તમારામાં જે આટલો બધો આત્મવિશ્વાસ છે એનું રહસ્ય શું છે? અત્યાર સુધીના જીવનમાં એવી કઈ વાત છે જે કહેવા માટે તમારે સૌથી વધારે હિંમત ભેગી કરવી પડી? એવું શું છે? તો તમે એવું વિચારો કે એવું કયું વાક્ય છે જે કહેવા માટે સૌથી વધારે હિંમત જોઈએ? તો કદાચ એવું કહી શકાય કે ભાઈ, મારા માર્ક્સ ઓછા આવ્યા, કે મેં હોમવર્ક નથી કર્યું, કે હજી થોડાક મોટા થાવ પછી આઈ લવ you પણ હોઈ શકે. એ કહેવા માટે હિંમત જોઈએ.
આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષકો, આરોગ્ય કર્મચારીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.